હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 9 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ 7 કામ કરે ઈ જીતે. પાઠ 7ના સ્વાધ્યાયન પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 7 કામ કરે ઈ જીતે. અહીંયા વિભાગ એ અ જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો. કૃતિ અને કર્તા છે. બીજું છે તેમાં કૃતિ અને સાહિત્ય પ્રકાર છે. પહેલું કૃતિ છે કામ કરે ઈ જીતે, જે નાથાલાલ દવેની છે. બીજું કૃતિ અને સાહિત્ય પ્રકાર છે, એમાં કામ કરે ઈ જીતે જે ગીત છે. ત્યારબાદ બ ખાલી જગ્યા પૂરો. 2 કામ કરે ઈ જીતે, ખાલી જગ્યા કામ કરે ઈ જીતે, કામ કરે તે જીતે રે વાલમ, કામ કરે ઈ જીતે. 3 કવિએ બાવડાને જોરે દુનિયા બદલવાની વાત કરી છે. ત્યારબાદ વિભાગ બી ક એક વાક્યમાં ઉત્તર લખો. 4 કવિએ ખેતરને ખેડીને સીમને કેવી બનાવવાની કહી છે? કવિએ ખેતરને ખેડીને સીમને સોહામણી બનાવવાની કહી છે. 5 ભણેલા લોકો ઓફિસમાં બેસી શું કામ કરે છે? ભણેલા લોકો ઓફિસમાં બેસી કાગળ ઉપર કરામતું કરે છે. ડ 2-3 વાક્યમાં ઉત્તર લખો. 6 કામ કરે ઈ જીતે કાવ્યનો પ્રમુખ ભાવ કયો છે? કામ કરે ઈ જીતે કાવ્યનો પ્રમુખ ભાવ સમાજમાં શ્રમનું મહત્વ લોકોને સમજાવવાનું છે, જે કવિએ સુંદર રીતે વ્યક્ત કર્યો છે. ઈ 7-8 લીટીમાં ઉત્તર લખો. 7 આ કાવ્યમાં વ્યક્ત થતું મહેનતનું મહત્વ તમારા શબ્દોમાં લખો. આ કાવ્યમાં કવિએ મહેનતનું મહત્વ સમજાવ્યું છે. ભારત વિશાળ દેશ છે. ભારત કૃષિ પ્રધાન દેશ છે. આથી સૌપ્રથમ ખેતર ખેડીને સીમને સોહામણી કરવાની છે. નદીઓને જોડીને તેના નીર ભારતના ખૂણે ખૂણે પહોંચાડવાના છે. એટલે જ ભારત દેશની પ્રજા પાસે સામૂહિક મહેનતની અપેક્ષા રાખવામાં આવી છે. હાથમાં ત્રિકમ અને કોદાળી લઈને ખેતરો ખેડવાના છે અને ઘર ગામમાં રેંટિયા ચલાવવાના છે. પ્રજાના હૈયામાં ખમીર હશે તો તેઓ પોતાના બાવડાના બળે માત્ર ભારત દેશનો જ નહીં, સમગ્ર વિશ્વનો ચહેરો બદલી શકશે. દરેક વ્યક્તિએ સ્વાવલંબી થવાનું છે અને મહેનત કરીને પોતાનું સ્વમાન જાળવવાનું છે. ત્યારબાદ 8 સામૂહિક પુરુષાર્થનું મહત્વ તમારા શબ્દોમાં લખો. સામૂહિક પુરુષાર્થ કરવાથી ભારત દેશની સમૃદ્ધિમાં વધારો થશે. સામૂહિક પુરુષાર્થથી કોઈ પણ કામને સરળતાથી પાર પાડી શકાય છે. જો કામ ઝડપથી થશે તો તેની કિંમત પણ વધશે અને તેના લીધે સૌનો વિકાસ સારી રીતે થશે. આમ સામૂહિક પુરુષાર્થ ગમે તેવી મુશ્કેલીને પાર કરીને સફળતા અપાવે છે.
ત્યારબાદ વિભાગ સી, વ્યાકરણ વિભાગ. નીચેના પ્રશ્નોના આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. 9. સાચી જોડણી શોધો. 1. ત્રિકમ, તિરકમ, ત્રિકમ, તિરકમ. સાચી જોડણી થશે ત્રિકમ. 2 છે, સાચી જોડણી થશે સોહામણી. આ રીતે લખીશું. ત્યારબાદ 10. નીચેની સંજ્ઞાઓના આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર લખો. 1. ઘર તે જાતિવાચક છે. 2. નીર તે દ્રવ્યવાચક છે. 3. દેશ તે જાતિવાચક છે. ત્યારબાદ 11. નીચેની સંજ્ઞાઓના આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર લખો. 1. મહેનત તો ઉદ્યમ. 2. મજિયારું તો સહિયારું. 3. ખમીર તો જોશ. 4. બુલંદ તો ઊંચો. અહીંયા છે આપણે સમાનાર્થી શબ્દ શોધીને લખવાનો છે. ત્યારબાદ 12. નીચેના શબ્દોના લિંગ ઓળખાવો. દેશ જે પુલ્લિંગ છે. 2. મહેનત જે સ્ત્રીલિંગ છે. 3. ઘર જે નપુંસક લિંગ છે. ત્યારબાદ માગ્યા પ્રમાણે ઉત્તર લખો. સવાલ નંબર 13. નીચેના વાક્યમાંથી વિશેષણ શોધીને તેનો પ્રકાર લખવાનો છે. 1. આજે બુલંદ સુરે માનવીની મહેનતના. તો અહીંયા બુલંદ જે ગુણવાચક વિશેષણ છે. 2. આવડો મોટો મલક આપણો. અહીંયા મોટો જે પ્રમાણવાચક વિશેષણ છે. 3. બાવડાના જોરે આ દુનિયા બદલવી. અહીંયા જોરે જે ગુણવાચક વિશેષણ છે. ત્યારબાદ 14. નીચેના તળપદા શબ્દોના શિષ્ટરૂપ લખો. 1. મલક તો દેશ. 2. ઈ તો એ. 3. અમોલું તો અમૂલ્ય. 4. મજિયારું તો સહિયારું. 5. લિયો તો લ્યો. 6. જોરે તો તાકાતે. 7. હાલો તો ચાલો. 8. વેળા તો સમય. આ રીતે તળપદા શબ્દોના શિષ્ટરૂપ લખીશું. ત્યારબાદ 15. નીચેના શબ્દોના વિરોધી શબ્દ લખો. 1. જીત તો હાર. 2. દેશ તો પરદેશ. 3. ઊંચું તો નીચું. 4. બહાર તો અંદર. 5. સોહામણું તો ડરામણું. આ રીતે લખીશું. ત્યારબાદ 16. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1. ખેતર કે ગામની હદ તો સીમ થશે. 2. જમીન ખોદવાનું એક ઓજાર તો ત્રિકમ અથવા કોદાળી. 3. દેશને દિશા આપનાર તો દિશાદર્શક. 4. સૂતર કાતવાનું યંત્ર અથવા ઓજાર તો રેંટિયો અથવા ચરખો થશે. ત્યારબાદ વિભાગ ડી, લેખન વિભાગ છે. 17. નિબંધ લેખન છે, જેમાં પુરુષાર્થનો મહિમા અથવા પરિશ્રમ એ જ પારસમણી લખીશું. અહીંયા છે નિબંધ લાંબો હોવાથી હું જવાબ વાંચીશ નહીં, તમે વિડીયોને પોઝ કરી અને નિબંધ લખી શકો છો. તમે આ મુજબ પરિશ્રમ એ જ પારસમણી નિબંધ લખી શકો છો. મેં અહીંયા લખ્યો છે એ મુજબ નિબંધ લખવો જરૂરી નથી, તમે તમને મનગમતા તમારા વિચારો મુજબ નિબંધ લખી શકો છો.
Thank you દોસ્તો, એડ્યુટેકનો ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ એડ્યુટેકનો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો. આભાર દોસ્તો.